હર્ષ સંઘવી અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાતે પહોંચ્યા. દક્ષિણ ગુજરાતના ખેડૂતો પાસેથી તેમણે વિગતો મેળવી, ખેડૂતોને થયેલા આર્થિક નુકસાન અંગે સમીક્ષા મેળવી. ત્યારે સુરતના સેલોટ ગામમાં ખેડૂતો સાથે સંવાદ કર્યો. ખેડૂતોની શું પરિસ્થિતિ છે, ખેતરની શું પરિસ્થિતિ છે, સમગ્ર સ્થિતિનો તાગ ડેપ્યુટી સીએમ હર્ષ સંઘવીએ મેળવ્યો.
મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના અધ્યક્ષ સ્થાને એમને બી આ બેઠક વિડીયો કોન્ફરન્સના માધ્યમથી લઈને ગુજરાતના તમામ ક્ષેત્રના ખેડૂતોને થયેલી નુકસાનીનો ત્યાગ મેળવ્યો છે. જે દિવસે અડધી રાત્રે આ ભારે વરસાદ ચાલુ થયો, વહેલી સવારથી જ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજી દ્વારા તમામ મંત્રીઓને ફિલ્ડ પર મોકલવામાં આવ્યા. તમામ વિભાગોને એમને ત્યારે જ સૂચના આપી, ખેડૂતોની સાથે રહીને કઈ રીતે મદદગાર થઈ શકાય તે દિશામાં કામગીરી ચાલુ કરી લેવી. હજી તો વરસાદ બંધ બી નહીં થયો તે પહેલા આખું તંત્ર, સૌ મંત્રીઓ એ તમામ ખેડૂતોના સહયોગમાં સાથે ઊભા રહીને કામગીરીની શરૂઆત થઈ ગઈ છે.